નમસ્કાર. કલ્પના કરો કે સિત્તેર એંસી વર્ષની ઉંમરે પણ તમે ચશ્મા વગર ન્યૂઝપેપર વાંચી શકો, તમારા વાળ કાળા અને ઘટાદાર રહે, તમારું પેટ હંમેશા સારું રહે, તમારું હૃદય તંદુરસ્ત રીતે ધબકતું રહે, તમે મોટી ઉંમરે પણ યુવાન દેખાઓ, તો આ ચમત્કાર કોઈ ટ્રીટમેન્ટ કે દવાઓથી શક્ય નથી, પણ કુદરતે આપણને આપેલી નાની ખાટી મીઠી ભેટ આમળાથી શક્ય છે. આમળું એક એવું ફળ છે જેને આયુર્વેદમાં અમૃત ફળ કહેવામાં આવ્યું છે. આગળ વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ કે આમળા ખાવાથી આપણને કયા કયા અમેઝિંગ બેનિફિટ મળે છે, આમળા તમારે કેવા પ્રકારના ખાવા જોઈએ, ક્યારે ખાવા જોઈએ અને આમળા ખાવાની સાચી રીત કઈ છે. આમળા ખાતા સમયે બસ તમારે ત્રણ વાતોનું ધ્યાન રાખવાનું છે: એની યોગ્ય માત્રા, યોગ્ય સમય અને યોગ્ય રીત, એ તમારે ભૂલવાનું નથી. વિડીયોને આગળ જોતા પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. તમે આ વિડીયોને કયા શહેર, કયા ગામમાંથી જોઈ રહ્યા છો એ જરૂર લખજો. સૌથી પહેલાં આપણે જાણીશું આમળા ખાવાથી આપણને કયા કયા ફાયદાઓ મળે છે. આમળા આપણી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. તમને જાણીને નવાઈ લાગશે કે એક આમળાની અંદર નારંગી કરતાં વીસ ગણું વધારે વિટામિન સી રહેલું છે. એ શરીરને ઇન્ફેક્શન, વાયરસ, બેક્ટેરિયા સામે લડવાની તાકાત આપે છે. મિત્રો, આપણે આપણા ઘરને સુરક્ષિત રાખવા માટે એને બહારથી તાળું મારીએ છીએ ને, બસ એ જ રીતે આમળા આપણા શરીરનું તાળું છે, આપણને સુરક્ષિત રાખે છે. બીજું, આમળા પાચન તંત્રનો મિત્ર છે. આજકાલ નેવું ટકા લોકો ગેસ, એસિડિટી, કબજિયાત, પેટ ભારે લાગવું આ બધી સમસ્યાથી પીડાય છે. આમળા શરીરની અંદર વાત, પિત્ત અને કફ આ ત્રણેય દોષોને સંતુલિત કરે છે. આમળા ખાવાથી આપણા આંતરડા ચોખ્ખા બને છે, પાચન શક્તિને વધારે છે. જો તમે લાંબા સમય સુધી કબજિયાતની સમસ્યાથી પરેશાન છો તો તમારે આમળાનું સેવન જરૂર કરવું જોઈએ. આમળા કબજિયાતની સમસ્યાને જડમૂળથી દૂર કરે છે, કોઈ પણ આડઅસર વગર. એક રિસર્ચમાં તો એવું સાબિત થયું છે કે જો તમે આમળાનો રેગ્યુલર ઉપયોગ કરો છો તો તમારી કબજિયાત સિત્તેર ટકા સુધી ઓછી થઈ શકે છે. આંખો માટે તો આમળા અમૃત સમાન છે. આમળાની અંદર રહેલું વિટામિન એ અને કેરોટીન આપણી આંખના રેટિનાને મજબૂત બનાવે છે. મિત્રો, આજકાલ મોબાઈલનો ઉપયોગ એટલો બધો વધી ગયો છે કે આંખોની પ્રોબ્લેમ પણ વધી ગઈ છે. જો તમે પોતાની આંખને લાંબા સમય સુધી તંદુરસ્ત રાખવા માંગો છો તો આમળા તમને હેલ્પ કરશે. રોજ સવારે આમળા અને મધનું સેવન કરવામાં આવે તો આંખ તેજ બને છે. આંખની જે કંઈ પ્રોબ્લેમ હોય એ દૂર થાય છે. તમારી આંખ હંમેશા સ્વસ્થ રહે છે. વાળ અને સ્કિન માટે તો આમળા ગજબના ફાયદા આપે છે. જો તમારા વાળ ખરતા હોય, વાળની અંદર ડેન્ડ્રફ હોય, વાળનો ગ્રોથ નથી, તો આમળા તમને હેલ્પ કરશે. આમળા આપણા શરીર માટે એક ટોનિકની જેમ કામ કરે છે, બ્લડ પ્યુરિફાય કરે છે. જ્યારે શરીરની અંદરથી ઝેરી કચરો દૂર થાય છે, બ્લડ શુદ્ધ બને છે, ત્યારે આપણો ચહેરો ઓટોમેટિકલી ચમકવા લાગે છે. તમને ખબર છે, સ્કિનની મોટાભાગની પ્રોબ્લેમ આપણા બ્લડની ખરાબીના લીધે થતી હોય છે. અને સૌથી મહત્ત્વનો ફાયદો, આ આમળા તમને હંમેશા યુવાન રાખે છે, વૃદ્ધત્વ વહેલું નથી આવતું. આમળા આપણા શરીરની અંદર કેલ્શિયમના એબ્ઝોર્પ્શનમાં હેલ્પ કરે છે. જ્યારે કેલ્શિયમ સારી રીતે એબ્ઝોર્બ થાય છે ત્યારે મોટી ઉંમરના લોકોની અંદર જે ઘૂંટણનો દુખાવો, સાંધાનો દુખાવો થાય છે, એની અંદર રાહત મળે છે. જો તમે એવું ઈચ્છતા હોય કે તમારું હૃદય હંમેશા સ્વસ્થ રહે તો તમારે આમળાને જરૂર ખાવા જોઈએ, જે હૃદયની કાર્યક્ષમતાને વધારે છે, લાંબા ગાળે ભવિષ્યમાં હૃદય રોગના જોખમને ઘટાડે છે. આમળા ખરાબ કોલેસ્ટ્રોલને ઓછું કરે છે અને સારા કોલેસ્ટ્રોલને વધારે છે, નસોને મજબૂતાઈ આપે છે, બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખે છે. જો તમારા ફેમિલીની અંદર કોઈને ડાયાબિટીસની હિસ્ટ્રી છે, તમારું બ્લડ શુગર બોર્ડર લાઇન રહે છે, તમને એવો ડર છે કે તમને ભવિષ્યમાં ડાયાબિટીસ થશે, તો આ બધી વસ્તુથી આમળા બચાવી શકે છે. આમળા શરીરની અંદર નેચરલી રીતે ઇન્સ્યુલિનના સ્ત્રાવને મેન્ટેન કરે છે. આમળાનું સેવન કરવાથી બ્લડ શુગર કંટ્રોલમાં રહે છે. આમળું લીવરને ડિટોક્સ કરે છે, કિડનીની કાર્યક્ષમતાને વધારે છે. મિત્રો, આજકાલ વજન વધવું એ ખૂબ જ સામાન્ય સમસ્યા બની ગઈ છે અને વજન ઘટાડવા માટે લોકો ઘણી બધી દવાઓ લેતા હોય છે, ટોનિક ખાતા હોય છે. તો આ સમયે આમળા તમારી હેલ્પ કરી શકે છે. આમળા નેચરલ રીતે તમારા વજનને ઓછું કરવામાં મદદ કરે છે. જો તમે રોજ સવારે ભૂખ્યા પેટે આમળા અને મધનું સેવન કરો છો તો તમારું વજન ઓછું કરવામાં ખૂબ જ હેલ્પ મળશે. ફાયદાઓ તો આપણે જાણી લીધા, પરંતુ આમળા કેવા પ્રકારના ખાવા જોઈએ એ પણ ખૂબ જ મહત્ત્વનું છે. માર્કેટમાં તમને બે પ્રકારના આમળા જોવા મળશે. એક મોટા હોય છે, જેનું બીજ નાનું હોય છે અને ગર વધારે હોય છે. તો આ પ્રકારના આમળા તમારે ન લેવા, કારણ કે આ આમળા હાઇબ્રિડ આમળા હોય છે. આ હાઇબ્રિડ આમળા ખાવાથી તમને આમળાના બધા ફાયદાઓ નથી મળતા. બીજા હોય છે નાના આમળા અને જેની અંદર બીજ મોટું હોય છે અને ગર ઓછો હોય છે અને ખાવામાં પણ એ તુરા લાગતા હોય છે. આ દેશી આમળા જ્યારે તમે ખાઓ છો ત્યારે ઉપરના બધા ફાયદાઓ તમને મળે છે. હવે આ આમળાને ખાવાની સાચી રીત કઈ છે અને એને યોગ્ય સમય કયો છે એ સમજી લઈએ.
મિત્રો, આમળાની સિઝન આવે ને એટલે આપણી મમ્મી ઘણા બધા આમળા લઈ આવે છે અને આ આમળાને સારી રીતે ધોઈને એને મીઠા અને હળદરના પાણીમાં રાખે છે. દસથી પંદર દિવસ પછી આ આમળા અથાઈ જાય છે અને આ આમળા ખાવાનો સ્વાદ જ કંઈક અલગ હોય છે. આ રીતે તમે આમળાને ખાઈ શકો છો. તમે આમળાની ચટણી બનાવીને લઈ શકો છો, આમળાનો મુરબ્બો પણ બનાવીને લઈ શકો છો, તમે આમળાનો જ્યુસ બનાવીને પણ લઈ શકો છો. વીસથી ત્રીસ એમએલ જેટલો જ્યુસ ઇનફ છે તમારા માટે. જો તમે કબજિયાતને દૂર કરવા માટે આમળાનો ઉપયોગ કરવા માંગો છો તો તમારે સવારે બે આમળાને ખમણી લેવાનું છે, એનો રસ કાઢી લેવાનો છે. પછી એની અંદર થોડું પાણી નાખીને એની અંદર તમારે ચપટી મરી નાખવાની છે અને આ જ્યુસને તમારે કન્ટિન્યુઅસ ત્રણથી ચાર દિવસ લેવાનું છે. તમે જોશો કે તમારી કબજિયાત જડ મૂળથી દૂર થઈ ગઈ છે, તમારું પેટ હવે હલકું રહેવા લાગ્યું છે. જો તમે આમળાને એક ટોનિક તરીકે લેવા માંગો છો તો તમારે સવારે એકથી બે આમળાને લેવાનું છે, એને સારી રીતે ખમણી લેવાનું છે. પછી આ છીણની અંદર તમારે એક ચમચી મધ નાખવાનું છે. બંનેને મિક્સ કરીને તમારે ખાઈ લેવાનું છે. જ્યારે તમે આમળા અને મધને આ રીતે ખાઓ છો ત્યારે એ તમારા આંખ, તમારું હૃદય, તમારું પાચન તંત્ર, તમારા વાળ, આ બધાને ફાયદો કરે છે. જ્યારે આમળાની સિઝન ન હોય ત્યારે તમે આમળાનો પાવડર બનાવીને પણ રાખી શકો છો. આ આમળાના પાવડરને સવારે ભૂખ્યા પેટે અડધો ગ્લાસ હુંફાળું પાણી લેવું, એની અંદર એક ચમચી આમળા પાવડર નાખીને મિક્સ કરીને પી લેવો. હવે સાવધાની કઈ રાખવાની છે તો વધારે ખાટા હોય એવા આમળા તમારે નથી ખાવાના, એ આમળા તમને એસિડિટી કરી શકે છે. ગર્ભવતી મહિલાઓએ ડૉક્ટરની સલાહ લીધા બાદ જ આમળાનું સેવન કરવું જોઈએ. સવારે જ્યારે તમે આમળાનો રસ પીવો અથવા તો આમળાને ખાઓ છો ત્યારે તમારે આમળા ખાધા બાદ એક કલાક સુધી કંઈ પણ ખાવાનું નથી. એક કલાક પછી જ તમારે કંઈ પણ લેવું જોઈએ. બની શકે તો આમળાને એમ જ કાચા ખાવા, એનો જ્યુસ બનાવીને ખાવાનું અવોઇડ કરવું જોઈએ. કારણ કે જ્યારે તમે આમળાને કાચું ખાઓ છો, આખું ખાઓ છો, ત્યારે એની અંદર જે ફાઇબર હોય છે એ પણ તમને મળે છે, એટલે ફાઇબરના ફાયદા તમને થાય છે. જ્યુસ બનાવવામાં આવે ત્યારે એની અંદરનું જે ફાઇબર હોય છે એ જતું રહે છે. મિત્રો, આપણે દવાઓ અને ટ્રીટમેન્ટ પાછળ હજારો રૂપિયા ખર્ચી નાખીએ છીએ, પણ કુદરતે આપણને આમળું મફતમાં આપ્યું છે. જો તમે રોજ એકથી બે આમળું ખાવાની આદત પાડો છો તો આ આદત ભવિષ્યમાં તમને હોસ્પિટલની લાઇનમાં ઊભા રહેવાથી બચાવે છે. આમળું એક કુદરતી દવા છે. રોજ એક આમળું સો બીમારીઓથી બચાવે છે, પણ યોગ્ય સમય, યોગ્ય માત્રા અને યોગ્ય રીત યાદ રાખજો.